આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે નાગપાંચમની પૂજા વિધિ, વ્રત કેવી રીતે કરવું અને વ્રત કથા સાંભળવાની છે. તો આ વ્રત શ્રાવણ વદ પાંચમના દિવસે આવે છે. દરેક હિન્દુ ભાઈ બહેનોએ આ વ્રત કરવું જોઈએ એમ શાસ્ત્રોમાં કહે છે. આ વ્રત કરનારે સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈ પવિત્ર થઈ પારિયાણે નાગદેવતાની છબી ઉપસાવી દીવો સળગાવવો, બને તો ધૂપ અને પુષ્પ પણ ચડાવવા. નૈવેદ્ય માટે બાજરીના લોટમાં ગોળ ઘી મેળવીને તેની કુલેર બનાવવી અને નાગદેવતાને તેનું નૈવેદ્ય ધરી નાગદેવતાની સેવા પૂજા કરી આરતી ઉતારવી. આ વ્રત કરનારના ઘરમાં કંકાસ અને કકળાટ દૂર થાય છે તથા તેના ઘરમાં ધન અને ધાન્યનો સદાય વાસો રહે છે. ભક્તિભાવપૂર્વક હાથ જોડીને નાગદેવતા આગળ દુઃખની વાત કરી દુઃખ દૂર કરવા માટે શ્રદ્ધાપૂર્વક કહેવામાં આવે છે તો નાગદેવતાના પ્રતાપે તે વ્યક્તિનું દુઃખ દૂર થાય છે. નાગદેવતા વ્રતધારકને દેવોની જેમ જ તૃપ્ત અને રાજી કરે છે. આ વાતની સાક્ષી રૂપે શાસ્ત્ર પુરાણમાં ઘણા ઉલ્લેખ આવેલા છે. તો વ્રત કરનારે નાગપંચમીની કથા પણ સાંભળવી અને શ્રદ્ધા ભક્તિ સહિત આ વ્રત કરવું. તો ચાલો મિત્રો, હવે આપણે નાગપાંચમની વ્રત કથા સાંભળીએ. અને હા, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે વ્રત કથાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો પુરાણ કાળમાં એક ડોશીને પાંચ દીકરાઓ હતા. પાંચેય દીકરાઓને મનગમતી પત્ની અને સાસરી મળી હતી, પરંતુ સૌથી નાનો પુત્ર કે જેનું નામ નાગજી હતું, તેની પત્નીના પિયરમાં મા બાપ, ભાઈ બહેન પણ ન હતા. વળી તેની પાસે કોઈ મિલકત પણ ન હતી. માત્ર તેની પત્ની સદ્ગુણી, સંસ્કારી અને પવિત્રતા ધર્મ પાળવાવાળી ગુણિયલ નારી હતી, જેથી નાગજી તેની પત્નીને ખરા અંતરથી ચાહતો હતો. તેનું નામ પણ તેના સંસ્કારો પ્રમાણે સદ્ગુણ હતું. નાગજી કોક કામે થોડા દિવસ બહાર ગામ જતો ત્યારે સદ્ગુણાની જેઠાણીઓ અને સાસુ તેને ખૂબ જ મહેણા મારતી હતી અને સદ્ગુણાને એક જૂઠું ખાવા માટે આપતા હતા. છતાં પણ સદ્ગુણાએ કોઈ દિવસ ફરિયાદ પતિ આગળ કરી ન હતી. હવે તો નાગજી બાપ બનવાનો છે એવા શુભ સમાચારો ચારેય ભાભીઓને હેરાન પરેશાન કરી દીધી.
સદ્ગુણા ગર્ભવતી થઈ હતી, જેથી જેઠાણીઓ તેનું આ સુખ જોવાતું ન હતું અને મનમાં ને મનમાં તેઓ વિચારતી કે ક્યારે નાગજી બહાર કમાવા જાય અને સદ્ગુણાને અમે હેરાન કરી દઈએ. ભાભીઓએ તો તેમના પતિઓને નાગજી વિરુદ્ધ ચડાવ્યા. તેમના પતિઓને મજબૂર થઈ નાગજીને પરદેશ કમાવા જવા કહ્યું. નાગજી પરદેશ જવા કબૂલ થયો. પત્નીની બેજીવી હાલતની નાગજીને ચિંતા થવા કરતી, જેથી પરદેશ કમાવા જવાનો વિચાર તેને દુઃખભર્યો લાગતો હતો. આ વાત જ્યારે તેની પત્ની સદ્ગુણાએ જાણી ત્યારે તેણે પતિને કહ્યું, તમે મારી જરાય ફિકર ચિંતા કરશો નહીં. હું સદાય આમ જ હસતી રહીશ અને સમય આવે સુખેથી તમારા સંતાનને જન્મ આપીશ, માટે તમે મારી ફિકર કર્યા વિના પ્રેમથી પધારો. પત્નીના આવા વેણ સાંભળીને નાગજી પરદેશ ગયો. આ તરફ સદ્ગુણા હવે ફરી સાસરીમાં પાછી નોંધારી થઈ ગઈ. જેઠાણીઓ તેના પર જરાય દયા ન ખાધી અને તેને હેરાન હેરાન કરી દીધી. ધીરે ધીરે તેના દિવસો વધતા જતા હતા, તોય જેઠાણીઓ તેને ખૂબ જ કામ કરાવતા અને બદલામાં વધ્યું ઘટ્યું એઠું ખાવાનું જ આપતા. એકવાર ભાદરવા મહિનામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં શ્રાદ્ધ માટે ડોશીએ ખીર બનાવી હતી. ખીર બનતી જોઈ ગર્ભવતી સદ્ગુણાને ખીર ખાવાની ઈચ્છા થઈ, પરંતુ જેઠાણીઓ તો તેને ખીર ખાવા ન દીધી. ઉપરથી ઢગલાબંધ એઠા જૂઠા વાસણો માંજવા આપ્યા. મનમાં ને મનમાં દુઃખો સહન કરતી સદ્ગુણાએ વાસણોનું મોટું તગારું ભરી તેને માંજવા માટે નદી તરફ પ્રયાણ કર્યું. નદીએ જઈ વાસણોમાં ખીર બનાવેલું તપેલું કાઢ્યું. ખીરના તપેલામાં ખીરના સુકાયેલા પોપડા બાઝ્યા હતા તે તેણે તવેથા વળી ઉખાડીને નદી કિનારે એક કપડાની નાની સરખી પોટલી બનાવીને બાંધી દીધા અને પોતે વાસણ માંજવા બેઠી. આ નદીમાં એક નાગણી પણ ગર્ભ ભરેલી હાલતમાં વિહરતી હતી. તેણે આ બધું જોયું. બહાર નીકળેલી નાગણી પેલી ખીરની પોપડીવાળી પોટલીમાંથી બધી જ પોપડીઓ ચૂપચાપ ખાઈ ગઈ. તૃપ્ત થયા પછી નાગણીને વિચાર આવ્યો કે આ બાઈ મારી જેવી જ ગર્ભવતી છે, છતાં પણ તેણે ખીર ખાવાના બદલે તપેલામાં ચોંટેલા ખીરના પોપડા ખાવાનો વિચાર કેમ કર્યો હશે? નક્કી આ કોઈ દુઃખી બાઈ લાગે છે.
આમ વિચારીને તે નાગણી દૂર જઈ ઝાડના થડમાં સંતાઈને સદ્ગુણા શું કરે છે તે જોવા લાગી. વાસણો અજવાળી સદ્ગુણાએ જ્યાં ખીરના પોપડાની પોટલી મૂકી હતી તે જગ્યા પર આવી અને પોટલી ખોલીને જોયું તો તેમાં નિરાશા મળી, પરંતુ તે દુઃખી થઈ નહીં, ઉલટાની આશીષ આપતા બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી કે જેને ચોરીથી આ ખીરના પોપડા ખાવા પડ્યા, ભગવાન તેનું ભલું કરે. નાગણીએ ઝાડના થડમાં રહીને સદ્ગુણાના આ શબ્દો સાંભળ્યા. આખરે તે પણ એક દેવી જ હતી. પરિણામે નાગણી સદ્ગુણા પર પ્રસન્ન થઈ અને બોલી, દીકરી, તારી પર હું અતિ પ્રસન્ન થઈ છું. તું મારાથી જરાય ડરીશ નહીં. મને તારા દુઃખ જણાવ. હું પાતાળની નાગકન્યા છું. નાગણીને બોલતી સાંભળીને સદ્ગુણા વિસ્મય તો પામી, પરંતુ મમતાભર્યા તેના શબ્દ સાંભળીને નાગણી પાસે ગઈ અને નમસ્કાર કરી કહેવા લાગી, મા, મારો પતિ બહારગામ કમાવા ગયો છે. મારા ઘરમાં મારી સાસુ સાથે ચાર જેઠાણીઓ છે. તેમાંથી મારો ખોળો ભરવાનો છે અને એમનો ખાલી છે. આથી મારું સુખ જોવાતું નથી. મારા પર તેઓ વારંવાર મહેણાં મારી મારીને મને હેરાન પરેશાન કરી નાખે છે. વળી મારા પિયરમાં મારું કોઈ જ નથી. મારે મા, ભાઈ, બહેન કે અન્ય કોઈ દૂરનું પણ સગું નથી. જેથી મારો ખોળો ભરાય ત્યારે પહેરામણી લઈ મને તેડવા કોઈ પિયરમાંથી આવશે એમ કહી મને મહેણાં મારી મારીને ખૂબ સતાવે છે. સદ્ગુણાની વાત સાંભળી નાગણીએ તેને કહ્યું, દીકરી, હવે તો હું તારી માની જગ્યાએ છું. તારો જે દિવસે ખોળો ભરવાનો હોય તે દિવસે કંકોત્રી લઈને તું આ રાફડા પાસે મૂકી જજે. નાગણીને વંદન કરી સદ્ગુણા વાસણો લઈને ઘેર ગઈ. થોડો સમય બાદ તેનો ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે જેઠાણીઓ તેને મહેણાં મારી મારીને કહેવા લાગી, રાણીજી, હવે તમારી કઈ મા તમને અને અમને પહેરામણી આપીને તમને પિયરમાં લઈ જવા આવવાની છે? જવાબમાં મંદ મંદ હસતી સદ્ગુણા કહેતી કે મોટી બહેન, પહેલાં તો જે દિવસે મારી શ્રીમત ઉજવવાનું હોય તે દિવસની કંકોત્રી તમે મને લખી આપો કે જેથી મારી જે કોઈ મા હશે તેને હું પહોંચાડી શકું. મશ્કરીને મશ્કરીમાં જેઠાણીએ કંકોત્રી લખી આપી અને મહેણું મારતા કહ્યું, લો, આ તમારી મા પણ કંકોત્રી લખી છે તે મોકલી આપો, જેથી તમારી મા ગાડું ભરીને વસ્ત્ર વગેરે લઈ આવે.
સદ્ગુણાએ કંકોત્રી લઈને નદી કિનારે આવેલા નાગણીના રાફડા આગળ મૂકી દીધી. જે દિવસે ખોળો ભરવાનું મુહૂર્ત હતું તે દિવસે સદ્ગુણાની જેઠાણીઓ એકબીજા સાથે વ્યંગમાં હસી હસીને વાતો કરતી કહેતી હતી કે અલી ચાલો આપણે બધા ઝટ તૈયાર થઈ જાવ, આજે તો દેરાણી સદ્ગુણાના શ્રીમંતની એની કોખમાં વસ્ત્રો આભૂષણોના ગાડાં ભરીને લઈ આવવાની છે. આમ વાતો કરતી જાય અને સદ્ગુણાને સંભળાવતી જાય. સદ્ગુણા આ બધું સાંભળતી હતી પણ તેને ભારે વિશ્વાસ હતો તેથી મનોમન એ પણ હસતી રહી હતી. ત્યાં જ બળદનો ઘૂંઘરમાર રણકી ઊઠી. કુતૂહલવશ બધી સ્ત્રીઓ ઘરની બહાર જોવા માટે નીકળી પડી. જુએ છે તો એક ગાડામાં સોના, ચાંદી અને રૂપાના વાસણો ભર્યા હતા, જ્યારે બીજા ગાડામાં હીરા, મોતી, માણેક અને સોના ચાંદીના દાગીના ભર્યા હતા. ત્રીજા ગાડામાં પહેરામણીમાં આપવાના વસ્ત્રો ભર્યા હતા. આ જોતાં જ જેઠાણીઓના કાળજામાં તેલ રેડાઈ ગયું. દેવ જેવા ત્રણ ભાઈઓ ગાડાં લઈ આવ્યા. તેણે સદ્ગુણાની ખબર અંતર પૂછી કહ્યું, બહેન, અમે માએ તમારા શ્રીમંતના પ્રસંગે આ પહેરામણી લઈને તમને તેડવા માટે મોકલ્યા છે. જેઠાણીના મોઢા પડી ગયા હતા. શ્રીમંતનો પ્રસંગ પત્યો એટલે વાજતે ગાજતે ગાડામાં શ્રીમંતનો કુંભ અને ફૂલમાળા લઈને સદ્ગુણા બેઠી. તેના ભાઈઓએ સૌએ વિદાય લીધી અને ગાડાં હંકારી મૂક્યાં. નદી કિનારે આવી ગાડાં અદૃશ્ય કરી ત્રણેય ભાઈઓ રાફડા આગળ આવીને ઊભા. ત્યાં જાણે ચમત્કાર થયો હોય તે આપોઆપ રસ્તો દેખાયો. સૌ પગથિયાં ઉતરવા લાગ્યા. થોડીવારમાં સદ્ગુણા પાતાળ લોકમાં એક મહેલના દ્વારે આવીને ઊભી રહી. ત્યાં જ દરવાજામાં નાગણી તેનો સત્કાર કરવા અપ્સરાની જેમ શોભી રહી હતી. દીકરીને જોતાં જ નાગણી તેના ઓવારણા લીધા અને આવ દીકરી કહીને આવકારી. તેણે મહેલમાં જઈ તેના માટે એક સરસ મજાનો સુશોભિત ઓરડો તૈયાર કરવામાં આવ્યો હતો. એ ઓરડામાં લઈ જઈ નાગણી બોલી, દીકરી, અહીંયા તું હવે રહી સુખે તને મન ફાવે ત્યાં સુધી રહેજે. દાસ દાસીઓ તારી સેવામાં ખડે પગે હાજર રહેશે. સદ્ગુણાના હરખનો પાર ન રહ્યો. મા મા કરતાં તેનું મોઢું સુકાતું ન હતું. એમ સમય પસાર થઈ ગયો અને સદ્ગુણાના પેટે દેવ જેવો દીકરો જન્મ્યો હતો.
નાગલોકમાં આનંદ ઉત્સવ મનાવવામાં આવ્યો. નાગણે તેનું નાગ નાગમણિ રાખ્યું. સવા મહિનો થતાં પછી સદ્ગુણાને ઘર અને પતિ યાદ આવ્યા એટલે એણે નાગરાણીની રજા માંગી. નાગરાણીએ તેને રજા આપતાં કહ્યું કે હે દીકરી, તને જ્યારે જ્યારે ગમે તે વાતે જરૂર પડે ત્યારે તું મારા નદી કિનારાવાળા રાફડા પર આવી જજે. મને મા કહીને બૂમ મારજે. હું જ્યાં હોઈશ ત્યાં તારો અવાજ સાંભળીને હાજર થઈ જઈશ. આમ કહી ફરી પાછા અઢળક દ્રવ્ય અને આભૂષણો સાથે દીકરાને નાગણીએ વિદાય કરી. રાજકુંવર જેવો પુત્રને લઈ રંગે મંચે સદ્ગુણા સાસરીએ આવી. હવે તો તેની જેઠાણીઓ પણ તેને માન દેવા લાગી હતી. સૌ વેરઝેર ભૂલી ગયા અને સુખે રહેવા લાગ્યા. એક દિવસ બીજા ચાર પાંચ ગાડાં સદ્ગુણાના ઘર આગળ આવી ઊભા રહ્યા. કોઈ રજવાડી પોશાક પહેરેલો નવજુવાન તેમાંથી નોકર ચાકરો લઈને નીચે ઉતરતો જણાયો. સદ્ગુણા ધ્યાનથી જોયું તો તે પોતાનો પતિ નાગજી હતો. પતિ પાસે સદ્ગુણા દોડી જઈ પહોંચી અને પતિનું સ્વાગત કરી ઘરમાં લઈ આવી. પતિએ ઘરમાં પગ મૂકતાં જ ઘરનું વાતાવરણ બદલાયેલું જોયું. પૂછ્યું કે આ બધું કેવી રીતે આવ્યું? સદ્ગુણાએ થોડી શાંતિ રાખવામાં જણાવ્યું. પછી પતિને ભોજન જમાડી, ઢોલિયા પર બેસાડી બધી જ વિગતવાર વાત કહી સંભળાવીને કહ્યું કે સ્વામી, આ બધો પ્રતાપ મારી નાગણ માતાનો છે. હવેથી દર વર્ષે શ્રાવણ માસના વદ પાંચમનું વ્રત કરીને નિયમ પાળવાનો છે. આમ નાગપાંચમની કથા છે. વ્રત કરનારે સદ્ગુણા જેવા સદવિચારો અને સદ્ગુણો રાખતી વ્રત કરવું. પુણ્યના પ્રતાપે આ સૌનું દુઃખ દૂર થશે. તો સૌ મિત્રો, આજે આપણે નાગપાંચમની વ્રત કથા એટલે કે વાર્તા સાંભળી છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વીડિયો લાઈક કરી દેજો અને આવી જ રીતે વ્રત કથાઓ, વાર તહેવારની વાર્તાઓ અને તેનું મહાત્મય, પૂજા વિધિ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. જય Nag Devta.